વડોદરાના સમાં-સાવલી રોડ પર આવેલા ટ્રિંગો પિઝામાં ભીષણ આગ લાગી હતી. વડોદરા શહેરના સમાં-સાવલી રોડ પર આવેલા ટ્રિંગો પિઝામાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો છે, જેમાં સિદ્ધાર્થ એલેક્ઝી ફોર જગદીશ ફરસાણની ઉપર આવેલી ટ્રિગ્નો પીઝા રેસ્ટોરન્ટમાં આગ લાગી દોડધામ મચી ગઈ હતી. બીજા માળે લાગેલી આગ ત્રીજા માળ સુધી પહોંચી ગઈ હતી. બનાવની જાણ થતાં પાણીગેટ અને ટીપી તેર ફાયર સ્ટેશનની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. હાલ મહદ અંશે આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ બીજા માળે આવેલી ટ્રિગ્નો પીઝા રેસ્ટોરન્ટમાં આગ લાગતા જે ત્રીજા માળે આવેલી અવની વિમેન્સ હોસ્પિટલ સુધી પહોંચી ગઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવી કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આગની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. સવારનો સમય હોવાથી મોટી જાનહાનિ ટળી છે. ભીષણ આગને કારણે બિલ્ડિંગના કાચ ધડાકા સાથે તૂટી પડ્યા હતા. હજુ સુધી કોઈ જાનહાનિની માહિતી મળી રહી નથી.